નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. તંત્ર નેતાઓ ચિંતામાં. મતદાનના દિવસે રાજકોટમાં ત્રેતાળીસ, અમરેલીમાં પારો ચુમ્માળીસ ડિગ્રી થશે. બપોરે બે થી પાંચ સૌથી વધુ ગરમી રહેશે. ચૂંટણીની કામગીરી રાજકોટ જિલ્લાની પાંચ સહિત સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં સોમવારથી ત્રણ દિવસની રજા. જેઈઈ એડવાન્સ ફીમાં ત્રણસો રૂપિયાનો વધારો. હવે વિદ્યાર્થીઓએ રૂપિયા ત્રણ હજાર બસો ચૂકવવા પડશે. સાતમી સુધી વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે. બીજા રાઉન્ડ માટે વાલીઓ આઠમી સુધી શાળાની પુનઃ પસંદગી કરી શકશે. આઠ હજારથી વધુ બેઠકો ભરવા પ્રક્રિયા શરૂ. ચૂંટણી પછી બીજો રાઉન્ડ. ભાવનગરમાં આજથી ત્રણ દિવસ સુધી હીટવેવની આગાહી. બપોરે શહેરમાં તાપમાન અડત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું. મોડાસા શહેરમાં ભાજપના ઉમેદવારનો રોડ શો યોજાયો. સાબરકાંઠાના ઉમેદવાર શોભનાબેન બારૈયાનો ગઈકાલે રોડ શો યોજાયો. મોડાસા શહેરમાં નીકળ્યો ભાજપનો રોડ શો. ઉમેદવાર શોભનાબેન બારૈયાનો ટ્રેક્ટરમાં રોડ શો. તો મંત્રી ભીખુસિંહજી પરમારે ચલાવ્યું ઉમેદવારનું ટ્રેક્ટર. શહેર સંગઠન અને યુવા મોરચાના કાર્યકરો બાઇક લઈ જોડાયા. તો મોડાસા શહેરમાં ભાજપના ઉમેદવારનો રોડ શો યોજાયો હતો. સાબરકાંઠાના ઉમેદવાર શોભનાબેન બારૈયાનો રોડ શો યોજાયો. મોડાસા શહેરમાં નીકળ્યો ભાજપનો રોડ શો. તો ઉમેદવાર શોભનાબેન બારૈયાનો ટ્રેક્ટરમાં રોડ શો નીકળ્યો હતો. મંત્રી ભીખુસિંહજી પરમારે ચલાવ્યું ઉમેદવારનું ટ્રેક્ટર. તો શહેર સંગઠન અને યુવા મોરચાના કાર્યકરો બાઇક લઈ જોડાયા.
પાંચ સાબરકાંઠા અરવલ્લી લોકસભાનું કમળ ખૂબ સરસ રીતે ખીલવા જઈ રહ્યું છે. સર્વ જગ્યાએ ભગવો ભગવો લહેરાઈ રહ્યો છે. યુવાનો, વડીલો સૌ જોશમાં છે. માન્ય મંત્રીશ્રી પણ ભગવા કલરનું ટ્રેક્ટર લઈને સજ્જ છે. એટલે આ વખતની જીત અને જંગી સમર્થન મળી રહ્યું છે. મહિલાઓ સંમેલનો કરી રહી છે, સર્વ સમાજ બેઠકો કરીને મને સમર્થન આપી રહ્યા છે અને ત્રીજી વાર મોદી વડાપ્રધાન સાહેબ બનવા જઈ રહ્યા છે, એટલે સૌ ઉત્સાહિત છે, આનંદિત છે. ભારત માતા કી જય.
પાંચ સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર બેન શોભનાબેનના પ્રચાર અર્થે મોડાસા ખાતે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર અમારા યુવા મોરચાના પ્રમુખ ભાઈ શ્રી અમીશભાઈ, મારી વિધાનસભાના પ્રભારી ભાઈ શ્રી અશોકભાઈ, વિસ્તારક ભાઈ શ્રી સુનિલભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો અને યુવાન મિત્રો આ બાઇક રેલીમાં જોડાયા છે. સમગ્ર મારા વિધાનસભાની અંદર જે વાતાવરણ ઊભું થયું છે એ પ્રમાણે જોતો કોંગ્રેસ નામ નિશાન થઈ ગઈ છે, કોઈ અસ્તિત્વ કોંગ્રેસનું દેખાતું નથી અને શોભનાબેન ઘણા બધા માર્જિનથી આ સીટ જીતશે એવો મને પૂરો વિશ્વાસ છે.
અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં જોવા મળી રહ્યો છે પલટો. મોડાસા તાલુકાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો. મોટી ઇસરોલ, ઉમેદપુર, ટીંટોઈ સહિતના વિસ્તારમાં પલટો જોવા મળ્યો. વહેલી સવારે વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. વાદળછાયા વાતાવરણથી તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. તો જિલ્લાના ખેડૂતોની ચિંતાની અંદર વધારો થયો છે, કારણ કે જો કમોસમી વરસાદ વરસે તો પાકને નુકસાન થઈ શકે છે. તો કમોસમી વરસાદ વરસે તેવું વાતાવરણ સર્જાયું છે. બાજરી, તરબૂચ સહિતના પાકોને થઈ શકે છે નુકસાન. તો મોડાસા તાલુકામાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. મોટી ઇસરોલ, ઉમેદપુર, ટીંટોઈ સહિતના વિસ્તારોમાં પલટો જોવા મળ્યો. વહેલી સવારથી જ સર્જાયું છે વાદળછાયું વાતાવરણ. વાદળછાયા વાતાવરણથી તાપમાનની અંદર નોંધાશે ઘટાડો. તો જિલ્લાના ખેડૂતોની ચિંતાની અંદર વધારો થયો છે. કમોસમી વરસાદ થાય તેવું વાતાવરણ સર્જાવા પામ્યું છે. તો બાજરી, તરબૂચ સહિતના પાકોને નુકસાન પહોંચી શકે છે. રન ફોર વોટના આ કાર્યક્રમમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ પણ આ રનમાં જોડાયા હતા. સાથે પોલીસ જવાનો, અરવલ્લી જિલ્લાના સંકલનના અધિકારીઓ અને વિવિધ કચેરીઓનો સ્ટાફ, શિક્ષકો, ભાવિ મતદાર એવા યુવાઓ તેમજ અરવલ્લી જિલ્લાના અન્ય નાગરિકો બહોળી સંખ્યામાં રન ફોર વોટમાં જોડાયા હતા. અરવલ્લી જિલ્લામાં રન ફોર વોટની શરૂઆત મોડાસા ચાર રસ્તા ખાતેથી જિલ્લા વિકાસ અધિકારી દ્વારા લીલી ઝંડી આપીને શરૂઆત કરવામાં આવી હતી, જે મોડાસાના માર્ગોથી પસાર થઈ કુમકુમ પાર્ટી પ્લોટ સુધી સમાપ્ત કરવામાં આવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારીએ રન ફોર વોટ રેલીમાં ભાગ લેનાર તમામ અને પંદર દિવસ સુધી યોજાયેલા વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમમાં જોડાવા બદલ અને આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ અરવલ્લી ખાતે વોટ ફોર રન ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે, જેમાં ખાસી સંખ્યામાં લોકો સામેલ થયા વહેલા સવારે અને લોકોએ દોડમાં ભાગ લીધું છે અને ભાગ લઈને વોટર અવેરનેસ, મતદાન જાગૃતિ માટે બધાને મેસેજ આપ્યું છે. આપણે બધા જાણીએ છીએ કે ત્રીજા તબક્કામાં ગુજરાત લોકસભા ઇલેક્શન વોટિંગ માટે જઈ રહ્યું છે સાત મઈના દિવસે. ખાસ કરીને બધા એ ધ્યાન રાખે કે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીના મતદાનના સમય છે અને વોટર આઈડી કાર્ડ, જે એપિક કાર્ડ કોઈને પાસે ન હોય તો ચૂંટણી પંચ દ્વારા માન્ય રાખેલ બાર પુરાવાઓ જે છે એમાંથી પણ કોઈ લઈ શકે છે. અમે સોશિયલ મીડિયા હેન્ડલ્સ અને માહિતી ખાતા, ન્યૂઝપેપર્સ માટે આ પ્રચાર કરીએ છીએ. હજુ કહીએ છીએ, આ બાર પુરાવા આપ લઈ શકો છો અને પોતાને મતાધિકારનો ઉપયોગ કરી શકો છો. એટલે આવો અરવલ્લી, પોતાને વટ, વચન અને મતાધિકારના ઉપયોગ કરો. અને હું આ જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે ફરીથી આપ લોકોથી અપીલ કરું છું કે આપ લોકો આવો અને સાત મહિના દિવસે આપને મતાધિકારના પ્રયોગ.
અમદાવાદ એરપોર્ટ પર ફ્લાઇટોના ટેક ઓફ લેન્ડિંગમાં સરળતા રહે તે માટે તાજેતરમાં રનવેની પેરેલલ ત્રણસો પંચાણું મીટર ટેક્સીવે વધુ લંબાવવામાં આવ્યો હતો, એટલે કે રનવેની સાથે અડધો ટેક્સીવે કાર્યરત છે. જોકે હવે દિન પ્રતિદિન વધી રહેલી ફ્લાઇટોની મુવમેન્ટને લઈ ત્રણ હજાર પાંચસો પાંચ મીટર રનવેની સાથે ટેક્સીવેનું કામ પૂર્ણ કરવાની કામગીરી શરૂ કરાઈ છે. આગામી સાતમી મે લોકસભાની ચૂંટણીના મતદાનના દિવસે ગરમીનો પારો બેતાળીસ ડિગ્રી પહોંચે તેવી હવામાન વિભાગની આગાહી કરાતા વહીવટી તંત્ર રીતસરનું મૂંઝવણમાં મુકાઈ ગયું છે. જેના ભાગરૂપે આણંદ જિલ્લામાં સત્તરસો તોતેર મતદાન મથકોમાં સત્તર પોઈન્ટ એંસી લાખ મતદારો કાળઝાળ ગરમીની વચ્ચે વધુમાં વધુ મતદાન કરી શકે તે માટે ત્રણસો નેવું મતદાન મથકોની ફરતે ગરમીમાં છાંયડો મળી રહે તે હેતુથી મંડપ તૈયાર કરાશે. તો આ સાથે સમાચારોમાં હવે રોકાઈશું વિરામ માટે.
મેડિકલ ફિલ્ડના વીસ બાવીસ વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, બે ત્રણ મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા? હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ? આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ એકસો આઠ એમ્બ્યુલન્સ. હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી. અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં દસ હજારથી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ. માત્ર બે જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન, અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
નમસ્કાર, વિરામ બાદ સમાચારોમાં ફરીથી સ્વાગત છે. બીજી તરફ નજર કરીએ તો ગુજરાતમાં આરટીઈ અંતર્ગત પ્રવેશ માટેના બીજા રાઉન્ડ અન્વયે જો વિદ્યાર્થી શાળાઓની પુનઃ પસંદગી કરવા ઈચ્છતા હોય તો તારીખ ત્રણ મેને શુક્રવારથી તારીખ આઠ મેને બુધવાર સુધીમાં ઓનલાઈન અરજીમાં જઈને એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખી માત્ર શાળાઓની પસંદગી બદલી શકશે, જેથી બીજા રાઉન્ડમાં આરટીઈ પ્રવેશની કાર્યવાહી કરી શકાય. મે મહિનાની શરૂઆતથી જ ગરમીનો પારો ઉંચકાવાનો શરૂ થઈ ગયો છે, ત્યારે ગુજરાતના હવામાન વિભાગ દ્વારા તારીખ પાંચ મેને રવિવારથી તારીખ સાત મેને મંગળવાર સુધી ત્રણ દિવસ સુધી હીટવેવની આગાહી કરવામાં આવી હોય. રવિવારથી ગરમીનો પારો ચાળીસથી એકતાળીસ ડિગ્રી સુધી રહી શકે, સાથે પવનની દિશા બદલાવા સાથે ગરમીમાં સતત વધારો થઈ રહ્યો છે. બીજી તરફ નજર કરીએ તો આરટીઈ અંતર્ગત પ્રથમ રાઉન્ડના અંતે ખાલી પડેલી આઠ હજાર પાંચસોથી વધુ બેઠકો માટે બીજા રાઉન્ડની જાહેરાત કરાઈ છે. આરટીઈ પ્રવેશ માટેના બીજા રાઉન્ડ માટે જો વાલીઓ શાળાઓની પુનઃ પસંદગી કરવા ઈચ્છતા હોય તો તારીખ ત્રણથી આઠ મે સુધીમાં ઓનલાઈન અરજીમાં જઈને એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખી માત્ર શાળાઓની પસંદગી બદલી શકાશે. Joint entrance examination J E E advance ચાલુ મહિનામાં જ લેવાની છે. આ માટે અરજીની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. આ વખતે ફોર્મ ફીમાં એકસો પચાસથી ત્રણસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ વખતે જનરલ અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા ફી રૂપિયા ત્રણ હજાર બસો છે, જ્યારે એસસી, એસટી, વિકલાંગ અને મહિલાઓ માટે આ ફી સોળસો રૂપિયા છે. લોકસભાની ચૂંટણીમાં સબ રજિસ્ટ્રાર કચેરીના સ્ટાફને પણ ચૂંટણીની કામગીરી સોંપવામાં આવી છે, ત્યારે રાજ્ય સરકારના નોંધણી સર નિરીક્ષક કચેરી દ્વારા રાજકોટ જિલ્લાની પાંચ સહિત રાજ્યની બસો દસ સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં સોમવારથી ત્રણ દિવસની રજા જાહેર કરવામાં આવી છે. નોંધણી સર નિરીક્ષક કચેરી દ્વારા બસો દસ સબ રજિસ્ટ્રાર કચેરીમાં ત્રણ દિવસની રજાઓ પરિપત્ર જારી કરાયો છે. લોકસભાની ચૂંટણીમાં ત્રીજા તબક્કાના મતદાનને આડે હવે ત્રણ જ દિવસ બાકી રહ્યા છે. પ્રચારના પડઘમ શાંત થવા પર છે, પરંતુ ગરમી વધવાની હોવાથી તંત્ર, લોકો અને નેતાઓ બધા જ ચિંતામાં છે, કારણ કે મતદાનના દિવસે જ તીવ્ર હીટવેવની શક્યતાઓ છે અને રાજકોટમાં તો પારો ત્રેતાળીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જશે તેવી શક્યતાઓ છે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
પ્રોગ્રેસ કેવી રીતે માપી શકાય? આજને કાલ સાથે કમ્પેર કરીને, છે કે નહીં? કાલે હું આટલું કમાતો હતો, આજે આટલું. કાલે અમે ભાડાના મકાનમાં રહેતા હતા, આજે મારી પાસે પોતાનું ઘર છે. કાલે હું બાઇક પર ફરતો હતો અને આજે મારી પાસે કાર છે. એવી જ રીતે દેશની પ્રોગ્રેસ જોઈએ તો કાશ્મીરની કાલ એટલે એક દેશ દો વિધાન, દો પ્રધાન અને દો નિશાન. અને આજ એટલે એક ભારત શ્રેષ્ઠ ભારત, સરદાર સાહેબનું સપનું થયું સાકાર. ત્રણ પાડોશી દેશોમાંથી ધાર્મિક ભેદભાવનો સામનો કરીને ભારત આવેલા શરણાર્થીઓ માટે કાલ એટલે નાગરિકતાથી વંચિત રહેવાની હાડમારી, અને આજ એટલે ભારતીય તરીકેની ઓળખ અને નાગરિકોને મળતા તમામ અધિકારો. આપણી મુસ્લિમ બહેનો માટે કાલ એટલે ટ્રિપલ તલાકનો ભય અને આજ એટલે ન્યાય અને હકોની સુરક્ષા. ગઈકાલ એટલે આપણા દેશમાં ચારેકોર અંગ્રેજોએ છોડેલી છાપ અને આજ એટલે વિભિન્ન માર્ગો, સ્મારકો અને શહેરોના નામ સાથે જોડાયેલી દેશના સુવર્ણ ઇતિહાસની સ્મરણાંજલિઓ. અને રહી વાત આવતીકાલની, એ તો જગ જાહેર છે. આવતીકાલ એટલે વિકસિત ભારત બે હજાર સુડતાલીસની સોનેરી સવાર. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.